નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધારી પંથકમાં નીલગાયના ત્રાસથી ખેડૂતોને ખેતી પાકના નુકસાનનો ભય. અમરેલી જિલ્લામાં એક બાજુ મેઘરાજા મન મૂકીને વરસતા ન હોવાથી ખેડૂતોના ચહેરા પર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ નીલગાયના ટોળે ટોળા ખેતરોમાં દોડતા હોવાથી ખેતી પાકનો સોથ વળી રહ્યો છે. ખાસ કરી અને ધારી તાલુકાના ગોપાલગ્રામ, દૈડા, ઢોલરવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં નીલગાયનો ત્રાસ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ વધી રહ્યો છે. ખેડૂતોએ ચોમાસુ પાકનું વાવેતર કરી નાખ્યા બાદ અમરેલી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસતા નથી, તો હવે નીલગાયોના ત્રાસથી ખેડૂતોની માટી દશા બેઠી છે. વાવેતર કર્યા બાદ કપાસ અને નીલગાયના ટોળે ટોળા ખેતરોમાં આવી ચડતા હોવાથી પાકનો સોપ વળી ગયો છે અને મગફળી હજુ થોડા મોટા થયા છે ત્યાં નીલગાયના ધાડે ધાડા ખેતરોમાં આંટા મારતા હોવાથી ખેતી પાકનો સોથ વળી રહ્યો છે. જેવી નીલગાયોને ખેતરોમાંથી દૂર કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. પ્રતાપભાઈ વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
ગામ ગોપાલગ્રામ, નામ રામભાઈ સાવલિયા. સમસ્યા રોજની સમસ્યા, રોજ ભૂંડ અને આ વન્ય પ્રાણીનો બહુ ત્રાસ છે.
ક્યાં ક્યાં વિસ્તારોની અંદર આ ભૂન રોજનો ત્રાસ છે?
ગોપાલગ્રામ, આંબરડી, હાલરિયા, ઢોલરવા, મોરઝર, સરંભડા આજુબાજુના ગામમાં બહુ ત્રાસ છે. કપાસનું વાવેતર છે, મગફળીનું વાવેતર છે, એટલે અનલિમિટેડ ત્રાસ છે. સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જો આનો કંઈક નિવેડો લાવે તો.
તાલુકામાં ગોપાલગ્રામ, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. અને મારે 20 વીઘાનો કપાસ વાવ્યો છે અને કપાસમાં ભૂંડને રોજ બહુ ત્રાસ છે. તેને ત્રાસને સરકાર પાસે માગણી કરી કે આનો કાંઈક ઉપાય કરો.